ગુજરાતના સૌથી મોટા જિલ્લા પર વિડીયો બનાવો પ્લીઝ ભાઈ. ઓકે બ્રધર, તુમને કહા ઓર હમને માન લિયા. દોસ્તો, આમ તો આપણે આખા ભારત દેશના સૌથી મોટામાં મોટા જિલ્લા ઉપર વિડીયો બનાવ્યો છે અને આખા ભારત દેશના સૌથી નાનામાં નાના જિલ્લા ઉપર પણ વિડીયો બનાવેલો છે અને આપણા ગુજરાત રાજ્યના સૌથી નાનામાં નાના જિલ્લા ઉપર પણ વિડીયો બનાવ્યો છે. ફક્ત એક જ વિડીયો બાકી છે જિલ્લા ઉપર, જે છે આપણા પ્યારા ગુજરાત રાજ્યના સૌથી મોટામાં મોટા જિલ્લા વિશે. તો દોસ્તો, આજના આ વિડીયોમાં હું તમને આપણા પ્યારા ગુજરાત રાજ્યના 5 એવા જિલ્લા બતાવીશ જે સૌથી મોટામાં મોટા જિલ્લા છે એરિયાની બાબતમાં. અને દોસ્તો, આ 5 જિલ્લા એવા છે જે આખી દુનિયાના ટોટલ 32 દેશ કરતા પણ મોટા છે. કેટલા દેશ કરતા? 32 દેશ કરતા પણ મોટા છે એરિયાની બાબતમાં આ 5 જિલ્લા. અને દોસ્તો, આ ટોપ 5 જિલ્લામાં નંબર 1 ઉપર જે જિલ્લો આવે છે એ જિલ્લો આખી દુનિયાના ટોટલ 66 દેશ કરતા પણ મોટો છે. કેટલા દેશ કરતા? 66 દેશ કરતા પણ મોટો છે. તો ચલો દોસ્તો, બિના કોઈ ફાલતુગીરી કરતું હોય ડાયરેક્ટ આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ.
तो चलिए शुरू करते हैं।
તો ગાઈસ, ટોપ 5 આપણા પ્યારા ગુજરાત રાજ્યના સૌથી મોટામાં મોટા જિલ્લાઓની લિસ્ટમાં નંબર 5 ઉપર આવે છે અમદાવાદ. કયો જિલ્લો આવે છે નંબર 5 ઉપર? અમદાવાદ નામનો જિલ્લો. દોસ્તો, આ જિલ્લો આપણા ગુજરાત રાજ્ય માટે ઘણો ખાસ છે, કારણ કે આ જિલ્લામાં આપણા પ્યારા ગુજરાત રાજ્યનું સૌથી મોટું અને સૌથી વિકસિત શહેર અમદાવાદ આવેલું છે. અને વાત કરીએ આ જિલ્લાના ટોટલ એરિયાની એટલે કે વિસ્તારની, તો દોસ્તો, આ અમદાવાદ જિલ્લો અત્યારે 8084 સ્ક્વેર કિલોમીટરના એરિયામાં ફેલાયેલો છે. કેટલા વિસ્તારમાં ફેલાયેલો છે આ જિલ્લો? 8084 સ્ક્વેર કિલોમીટરના એરિયામાં. ગાઈસ, આ અમદાવાદ જિલ્લો પહેલા ખૂબ મોટો હતો, પરંતુ 1964ની સાલમાં અમદાવાદ અને મહેસાણા જિલ્લાના અમુક ભાગોમાંથી ગાંધીનગર નામનો નવો જિલ્લો બનાવ્યો હતો. ત્યારે અમદાવાદનો વિસ્તાર થોડો ઓછો થયો હતો અને પછી 2013ની સાલમાં અમદાવાદ જિલ્લો અને ભાવનગર જિલ્લામાંથી એક નવો જિલ્લો બોટાદ જિલ્લો બનાવ્યો હતો. ત્યારે પણ અમદાવાદનો વિસ્તાર થોડો ઓછો થયો હતો અને અત્યારે વધ્યો છે આ અમદાવાદ જિલ્લો 8084 સ્ક્વેર કિલોમીટરનો વિસ્તારનો. અને વાત કરીએ આ અમદાવાદ જિલ્લામાં આવેલા ટોટલ તાલુકાની, તો દોસ્તો, આ જિલ્લામાં અત્યારે ટોટલ 10 તાલુકા આવે છે. કેટલા તાલુકા આવે છે ટોટલ? 10 તાલુકા. અને ગાઈસ, આ અમદાવાદ જિલ્લામાં ઘણા બધા જોવાલાયક અને ફરવાલાયક સ્થળો પણ આવેલા છે, પરંતુ એ સ્થળોના નામ હું તમને નહીં કહું. તમારે કોમેન્ટ કરવાની છે કે અમદાવાદ જિલ્લામાં કયા કયા જોવાલાયક સ્થળો આવેલા છે. ઓકે, તો ગાઈસ, હવે આપણે જાણીએ ચોથા નંબરના આપણા ગુજરાતના સૌથી મોટામાં મોટા જિલ્લા વિશે. તો નંબર 4 ઉપર આવે છે સુરેન્દ્રનગર. કયો જિલ્લો આવે છે નંબર 4 ઉપર? સુરેન્દ્રનગર નામનો જિલ્લો. આ જિલ્લો આપણા ગુજરાતના સૌરાષ્ટ્ર નામના પ્રદેશમાં આવેલો છે. અને વાત કરીએ આ જિલ્લાના ટોટલ એરિયાની એટલે કે ટોટલ વિસ્તારની, તો આ સુરેન્દ્રનગર અત્યારે 10,489 સ્ક્વેર કિલોમીટરના એરિયામાં ફેલાયેલો છે. કેટલા વિસ્તારમાં? 10,489 સ્ક્વેર કિલોમીટરના એરિયામાં. અને ગાઈસ, આ સુરેન્દ્રનગર જિલ્લો પહેલા ખૂબ મોટો હતો, પરંતુ 2013ની સાલમાં સુરેન્દ્રનગર જિલ્લો અને રાજકોટ જિલ્લામાંથી મોરબી નામનો નવો જિલ્લો બનાવ્યો હતો, ત્યારે આ સુરેન્દ્રનગરનો ભાગ થોડો ઓછો થઈ ગયો હતો. અને વાત કરીએ આ સુરેન્દ્રનગર નામના જિલ્લામાં આવેલા ટોટલ તાલુકાની, તો આ જિલ્લામાં ટોટલ 11 તાલુકા આવેલા છે. કેટલા તાલુકા? ટોટલ 11 તાલુકા આવેલા છે. અને આ જિલ્લાના ચોટીલામાં ચામુંડા માતાજીનું મંદિર પણ આવેલું છે અને આ મંદિરમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે જાય છે. અને ગાઈસ, આ સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા કચ્છના નાના રણમાં રહે છે ઇન્ડિયન વાઇલ્ડ ASS એટલે કે જંગલી ખચ્ચર ઘોડા. અને માત્ર આ એક જ એવી જગ્યા છે આખી દુનિયામાં જ્યાં તમને આ ખચ્ચર ઘોડા જોવા મળી શકે છે. પહેલા પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને પશ્ચિમ એશિયામાં આ ખચ્ચર ઘોડા જોવા મળતા હતા, પરંતુ અત્યારના સમયમાં આપણા ભારતના ગુજરાતના આ સુરેન્દ્રનગર જિલ્લામાં જ તમને જોવા મળી શકે છે. અને દોસ્તો, આ જિલ્લો બાંધણી, કોટન અને ટેક્સટાઇલના પ્રોડક્શન માટે ખૂબ જાણીતો છે. અને આ સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા અને લીંબડીના વિસ્તારમાં મીઠાનો ખૂબ મોટા પ્રમાણમાં પ્રોડક્શન થાય છે. તો હવે આપણે જાણીએ ત્રીજા નંબરના સૌથી મોટામાં મોટા જિલ્લા વિશે. તો નંબર 3 ઉપર આવે છે રાજકોટ. કયો જિલ્લો આવે છે નંબર 3 ઉપર? રાજકોટ નામનો જિલ્લો. ગાઈસ, આ જિલ્લો પણ આપણા ગુજરાતના સૌરાષ્ટ્ર નામના પ્રદેશમાં આવેલો છે. અને વાત કરીએ આ રાજકોટના ટોટલ એરિયાની એટલે કે વિસ્તારની, તો આ રાજકોટ જિલ્લો 11,203 સ્ક્વેર કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલો છે. કેટલા એરિયામાં? 11,203 સ્ક્વેર કિલોમીટરના એરિયામાં. ગાઈસ, આ રાજકોટ જિલ્લો પણ પહેલા ખૂબ મોટો હતો, પરંતુ આપણે આગળ જોઈએ એમ 2013ની સાલમાં રાજકોટ અને સુરેન્દ્રનગરના જિલ્લાના અમુક ભાગોમાંથી મોરબી નામનો જિલ્લો બનાવ્યો હતો અને આના કારણથી રાજકોટનો થોડો વિસ્તાર ઓછો થયો હતો. અને હવે આપણે વાત કરીએ આ રાજકોટ જિલ્લામાં આવેલા ટોટલ તાલુકાની, તો દોસ્તો, આ રાજકોટ જિલ્લામાં અત્યારે ટોટલ 14 તાલુકા આવેલા છે. કેટલા? 14 તાલુકા. અને ગાઈસ, આ રાજકોટ જિલ્લામાં રાજકોટ નામનું એક મોટું શહેર આવેલું છે, જે આપણા ગુજરાતના સૌથી મોટા શહેરોની લિસ્ટમાં તેનો સમાવેશ થાય છે. અને આ રાજકોટ જિલ્લામાં જે જોવાલાયક સ્થળો આવેલા છે એ રાજકોટના લોકો કોમેન્ટ કરશે કે રાજકોટમાં કયા કયા જોવાલાયક સ્થળો આવેલા છે. ઓકે, કોમેન્ટ કરીને કહેજો. તો ગાઈસ, હવે આપણે જાણીએ આપણા પ્યારા ગુજરાત રાજ્યના બીજા નંબરના સૌથી મોટામાં મોટા જિલ્લા વિશે. તો નંબર 2 ઉપર આવે છે જામનગર નામનો જિલ્લો. કયો જિલ્લો આવે છે નંબર 2 ઉપર? જામનગર નામનો જિલ્લો. દોસ્તો, આ જિલ્લો પણ આપણા ગુજરાતના સૌરાષ્ટ્ર નામના પ્રદેશમાં આવેલો છે. અને વાત કરીએ આ જામનગરના ટોટલ વિસ્તાર એટલે કે એરિયાની, તો આ જામનગર નામનો જિલ્લો 14,125 સ્ક્વેર કિલોમીટરના એરિયામાં ફેલાયેલો છે. કેટલા એરિયામાં? 14,125 સ્ક્વેર કિલોમીટરના એરિયામાં. ગાઈસ, આ જામનગર નામનો જિલ્લો પણ પહેલા ખૂબ મોટો હતો, પરંતુ 2013ની સાલમાં જામનગર જિલ્લામાંથી દેવભૂમિ દ્વારકા નામનો નવો જિલ્લો બહાર પાડવામાં આવ્યો હતો અને આ કારણથી જામનગર જિલ્લાનો એરિયા થોડો ઓછો થયો હતો. અને વાત કરીએ આપણે આ જામનગર જિલ્લામાં આવેલા ટોટલ તાલુકાની, તો આ જિલ્લામાં ટોટલ 7 તાલુકા આવેલા છે. કેટલા? ટોટલ 7 તાલુકા આવેલા છે. અને દોસ્તો, આ જામનગર જિલ્લામાં આખી દુનિયાની સૌથી મોટામાં મોટી ઓઇલ રિફાઇનરી આવેલી છે, જેનું નામ છે રિલાયન્સ રિફાઇનરી. અને આ જિલ્લામાં મરીન નેશનલ પાર્ક જેવા જોવાલાયક સ્થળો પણ આવેલા છે. અને ગાઈસ, આ જામનગર જિલ્લામાં બાલા હનુમાન ટેમ્પલ આવેલું છે અને આ મંદિરમાં 1964થી એટલે કે લગાતાર 61 વર્ષથી રામધૂન થઈ રહી છે અને આ વાત ગિનિસ વર્લ્ડ બુક રેકોર્ડમાં પણ નોંધાઈ છે. દોસ્તો, આપણે આપણા વિડીયોમાં આગળ વધીએ એની પહેલા તમે એ જણાવો કે તમારા જિલ્લાનું નામ શું છે? તમારા જિલ્લાનું નામ કોમેન્ટ કરો. અને હા, હજી તમે આ વિડીયોને લાઈક નથી કરી તો શું કરો છો યાર? ફટાફટ આપણા વિડીયોને લાઈક કરો અને પછી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જો તમને યુનિક અને નોલેજફુલ ટોપ 5 ના વિડીયો ગમતા હોય તો જ. અને હા, તમારે નેક્સ્ટ કયા ટોપિક ઉપર વિડીયો જોવે છે એ પણ તમે કોમેન્ટ કરીને અમને જણાવી શકો છો. ઓકે,
સમજ રહ્યો?
તો ગાઈસ, હવે આપણે જાણીએ પહેલા નંબરના એટલે કે આપણા ગુજરાતના સૌથી મોટામાં મોટા જિલ્લા વિશે. તો નંબર 1 ઉપર આવે છે આપણો કચ્છ જિલ્લો. કયો જિલ્લો આવે છે નંબર 1 ઉપર? કચ્છ જિલ્લો. ગાઈસ, આ કચ્છ જિલ્લો આપણા ગુજરાતનો જ નહીં ફક્ત, પરંતુ આખા ભારત દેશનો સૌથી મોટામાં મોટો જિલ્લો છે એરિયાની બાબતમાં. અને વાત કરીએ આ જિલ્લાના ટોટલ એરિયાની, તો ગાઈસ, આ કચ્છ જિલ્લો 45,674 સ્ક્વેર કિલોમીટરના એરિયામાં ફેલાયેલો છે. કેટલા વિસ્તારમાં? 45,674 સ્ક્વેર કિલોમીટરના એરિયામાં. અને ગાઈસ, આ કચ્છ જિલ્લો આખી દુનિયાના ટોટલ 66 દેશ કરતા પણ મોટો છે. કેટલા દેશ કરતા? 66 દેશ કરતા મોટો છે આપણો આ કચ્છ જિલ્લો. અને આ કચ્છ જિલ્લામાં અત્યારે ટોટલ 10 તાલુકા આવેલા છે. કેટલા? 10 તાલુકા. અને દોસ્તો, આપણો આ કચ્છ જિલ્લો આખી દુનિયામાં કચ્છના રણ માટે, સફેદ રણ માટે, રણ ઉત્સવ માટે, હેન્ડીક્રાફ્ટ માટે, પછી ભારત પાકિસ્તાનની બોર્ડર માટે, ધોળાવીરા એટલે કે હડપ્પાની સાઇટ માટે ખૂબ જ જાણીતો હોય. એટલા માટે જ કહેવાય છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. તો દોસ્તો, આ હતા આપણા ગુજરાતના 5 સૌથી મોટામાં મોટા જિલ્લા. તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. ઓકે.